કેમ છો વિદ્યાર્થી મિત્રો? સામાજિક વિજ્ઞાન ધોરણ 7 પ્રકરણ 9 અઢારમી સદીના રાજકીય શાસકો સચોટ સ્વાધ્યાયના જવાબો આપણે જોઈશું. વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન 1, નીચેના પ્રશ્નનો ઉત્તર એક બે વાક્યોમાં આપો. એમાં પહેલો પ્રશ્ન છે, બંગાળના પ્રથમ નવાબનું નામ શું હતું? વિદ્યાર્થી મિત્રો, બંગાળના પ્રથમ નવાબનું નામ સિરાજ ઉદ દૌલા હતું. પ્રશ્ન બીજો, રણજીતસિંહ કયા શીખ સમૂહમાંથી આવતા હતા? વિદ્યાર્થી મિત્રો, રણજીતસિંહ સુકરચકિયા નામના શીખ સમૂહમાંથી આવતા હતા. પ્રશ્ન 3, પાણીપતનું ત્રીજું યુદ્ધ કોની કોની વચ્ચે થયું હતું? વિદ્યાર્થી મિત્રો, પાણીપતનું ત્રીજું યુદ્ધ મરાઠાઓ અને ઈરાનના શાહ અહેમદ શાહ અબ્દાલી વચ્ચે થયું હતું. પ્રશ્ન 4, જયપુરની સ્થાપના કોણે કરી હતી? વિદ્યાર્થી મિત્રો, જયપુર શહેરની સ્થાપના રાજા સવાઈ જયસિંહે કરી હતી. હવે આપણે જોઈશું પ્રશ્ન 2, નીચેના પ્રશ્નના મુદ્દાસર ઉત્તર આપો. પહેલો પ્રશ્ન છે, અઢારમી સદીના ભારતની રાજકીય સ્થિતિનો ચિતાર આપો. વિદ્યાર્થી મિત્રો, અઢારમી સદી દરમિયાન ભારતમાં અનેક રાજકીય ફેરફારો થયા હતા. ઈસવીસન 1707માં મુગલ બાદશાહ ઔરંગઝેબનું અવસાન થયું. એ પછીના શાસકોની નિર્બળતાને કારણે ભારતમાં નાના નાના રાજ્યોમાં ઉદય થયો. ઔરંગઝેબના અવસાન પછી મુગલ ગાદી પર અનુક્રમે બહાદુર શાહ, જહાંદર શાહ, ફરુખસિયર, મહમદ શાહ, શાહ આલમ બીજો વગેરે શાસકો આવ્યા. આ બધા શાસકો મુગલ ગાદીને સાચવી શક્યા નહીં. અંગ્રેજોએ બક્સરના યુદ્ધમાં શાહ આલમ બીજાને હરાવી તેને કંપનીનો પેન્શનર બનાવી દીધો. ઈસવીસન 1757માં અંગ્રેજોએ બંગાળના નવાબ સિરાજ ઉદ દૌલાને પ્લાસીના યુદ્ધમાં હરાવીને બંગાળમાં કંપનીનું શાસન સ્થાપી દીધું. પરિણામે બંગાળમાં નવાબના શાસનનો અંત આવ્યો. મુઘલ સામ્રાજ્યના પતન બાદ રાજસ્થાનમાં જયપુર સૌથી શક્તિશાળી રાજ્ય બન્યું હતું. રાજા સવાઈ જયસિંહે જયપુર શહેરની સ્થાપના કરી હતી. એ સમયે રાજસ્થાનમાં જોધપુર, બિકાનેર, કોટા, મેવાડ, બુંદી, સિરોહી વગેરે મુખ્ય રાજપૂત રાજ્યો હતા.
શીખ સમૂહના શક્તિશાળી નેતા રણજીતસિંહે પંજાબમાં શીખ સામ્રાજ્યનો વિસ્તાર કર્યો હતો. રણજીતસિંહના અવસાન પછી અંગ્રેજોએ ઈસવીસન 1849માં શીખ સામ્રાજ્યનું બ્રિટિશ સામ્રાજ્યમાં ભેળવી દીધું. બીજાપુરના સુલતાન, મુગલ બાદશાહ ઔરંગઝેબ, પોર્ટુગીઝો વગેરેને હરાવીને છત્રપતિ શિવાજીએ મહારાષ્ટ્રમાં એક સ્વતંત્ર મરાઠા રાજ્યની સ્થાપના કરી હતી. ઈસવીસન 1707માં મરાઠા રાજ્યમાં પેશવાઈ શાસન શરૂ થયું હતું. એ શાસનમાં બાલાજી વિશ્વનાથ, બાજીરાવ પહેલો, બાલાજી બાજીરાવ વગેરે સમર્થ શાસકો થઈ ગયા. ઈસવીસન 1761માં મરાઠાઓ અને ઈરાનના શાહ અહેમદ શાહ અબ્દાલી વચ્ચે થયેલા પાણીપતના ત્રીજા યુદ્ધમાં મરાઠાઓની હાર થઈ. પરિણામે મરાઠાઓ નિર્બળ બન્યા, જેથી ભારતમાં બ્રિટિશ સત્તાનો ઉદય થયો. આમ 18મી સદીમાં ભારતની પ્રાદેશિક સત્તાઓ લાંબા સમય સુધી શાસન કરી શકી નહોતી. તેથી ભારતમાં બ્રિટિશ શાસકોને સત્તા જમાવવા મોકળું મેદાન મળી ગયું. પ્રશ્ન 2, પેશવા બાજીરાવ પ્રથમની સિદ્ધિઓ જણાવો. વિદ્યાર્થી મિત્રો, પેશવા બાજીરાવ પ્રથમ પ્રબળ યોદ્ધા, ચતુર રાજનીતિજ્ઞ, નીડર, હોશિયાર અને મહત્વાકાંક્ષી હતો. તેણે અનેક મુગલ પ્રદેશો જીતી લઈ મરાઠા સામ્રાજ્યનો વિસ્તાર કર્યો હતો. તેણે માળવા, ગુજરાત અને બુંદેલખંડ જીતી લીધા હતા. તેણે હૈદરાબાદના નિઝામને પણ હરાવ્યો હતો. તેણે જંજીરાના સિદ્દીને હરાવી તેની પાસેથી કેટલાક કિલ્લા મેળવ્યા હતા. આમ પેશવા બાજીરાવ પ્રથમ મહારાષ્ટ્રને એક મહાન મરાઠા સામ્રાજ્યમાં ફેરવી દીધું. તેણે પોતાની કુનેહથી રાજ્યમાં શાંતિ અને સલામતી જાળવ્યા હતા. આ બધી સિદ્ધિઓના કારણે તે મરાઠા ઇતિહાસમાં મહાન પેશવા તરીકે ઓળખાય છે. પ્રશ્ન 3, સવાઈ જયસિંહનું વિજ્ઞાન ક્ષેત્રે પ્રદાન સ્પષ્ટ કરો. ઉત્તર. વિદ્યાર્થી મિત્રો, રાજા સવાઈ જયસિંહ કુશાગ્ર રાજનેતા અને સુધારક, કાયદાવિદ અને વિજ્ઞાન પ્રેમી હતા. તેમણે જયપુર શહેરની સ્થાપના કરી હતી. તેઓ મહાન ખગોળશાસ્ત્રી હતા. તેમણે દિલ્હી, જયપુર, ઉજ્જૈન અને મથુરામાં આધુનિક વેદશાળાઓની સ્થાપના કરી હતી. પ્રશ્ન 4, મુગલ ઘરાનાના અંતિમ શાસકોના નામો અને ચાર્ટ તૈયાર કરો.
વિદ્યાર્થી મિત્રો, મુઘલ ધારાના અંતિમ શાસકો. 1. બહાદુર શાહ પ્રથમ, ઈસવીસન 1707થી ઈસવીસન 1712. બીજો, જહાંદર શાહ, ઈસવીસન 1712થી ઈસવીસન 1713. 3. ફરુજસિયર, ઈસવીસન 1713થી ઈસવીસન 1719. ચોથો, મોહમ્મદ શાહ, ઈસવીસન 1719થી 1748. 5. અહમદ શાહ, ઈસવીસન 1748થી ઈસવીસન 1754. 6. આલમગીર દ્વિતીય, ઈસવીસન 1754થી ઈસવીસન 1759. 7. શાહ આલમ દ્વિતીય, ઈસવીસન 1759થી ઈસવીસન 1806. 8. અકબીર બીજો, ઈસવીસન 1806થી ઈસવીસન 1837. 9. બહાદુર શાહ જફર દ્વિતીય, ઈસવીસન 1837થી ઈસવીસન 1857. પ્રશ્ન 3. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. 1. ઈસવીસન 1707માં નીચેનામાંથી કયા મુઘલ બાદશાહનું અવસાન થયું હતું? એ. અકબરનું, બી. બહાદુર શાહનું, સી. જહાંગીરનું, ડી. ઔરંગઝેબનું. આમાં સાચો જવાબ આવશે ડી. ઔરંગઝેબનો. 2. નીચેનામાંથી કયા શીખ સરદારે મુઘલો વિરુદ્ધ બળવો કર્યો હતો? એ. અમરદાસે, બી. રામદાસે, સી. બંદા બહાદુરે, ડી. અર્જુન દેવે. આમાં સાચો જવાબ આવશે સી. બંદા બહાદુરે. 3. ભારતમાં કોણે વેધશાળાની સ્થાપના કરી હતી? એ. અકબરે, બી. સવાઈ જયસિંહે, સી. જસવંતસિંહે, ડી. રાણા પ્રતાપે. આમાં સાચો જવાબ આવશે બી. સવાઈ જયસિંહે.
4. નીચેનામાંથી પ્રથમ પેશવા કોણ હતા? એ બાલાજી વિશ્વનાથ, બી બાજીરાવ પહેલો, સી માધવરાવ પહેલો, ડી બાલાજી બાજીરાવ. આમાં સાચો જવાબ આવશે એ બાલાજી વિશ્વનાથ. વિદ્યાર્થી મિત્રો, વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરો જરૂરથી.